નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગઈકાલથી એક વ્યક્તિ ખૂબ ચર્ચામાં છે ગુજરાતની અંદર અને એ છે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય umesh makwana. અત્યારે તેઓ ધારાસભ્ય છે, પરંતુ તેમણે આમ આદમી પાર્ટી એમના ઉપર જેટલા પણ એમને હોદ્દા આપ્યા હતા, જવાબદારી મૂકી હતી, એ તમામમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. તમામ જવાબદારી છે એમણે છોડી દીધી છે. અને એ જ દરમિયાન જ્યારે આ બધું થયું એ પછી ક્યાંક એ વાત પણ ચર્ચામાં આવી કે જે umesh makwana છે એમના ઉપર ક્યાંક આક્ષેપ લાગેલા છે તોડપાણીના. હવે આ કોણે આક્ષેપ કર્યા છે એ વ્યક્તિ અત્યારે અમારી સાથે છે, કારણ કે એ જ્યારે ધારાસભ્ય બન્યા ત્યારથી એમની સાથે જે PA તરીકે કામ કરી ચૂકેલા અજયભાઈ જામોદ આપણી સાથે જોડાયેલા છે. તેમની પાસેથી જ આખી આ ઘટના સમજવી છે કે આ કઈ રીતે બધું બન્યું હતું. અજયભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર મેડમ.
અજયભાઈ, સૌથી પહેલા સવાલ કે તમે જે આક્ષેપો કર્યા છે, આ ક્યારની ઘટના છે અને પોલીસે એમાં કેવી કાર્યવાહી કરી છે?
જી મેડમ, જ્યારે બોટાદના ધારાસભ્ય 2024માં ભાવનગર લોકસભાનું ઇલેક્શન લડતા હતા એ વખતે ઉમેશભાઈનો હું PA હોવાથી ડીજેના બિલ, ઓફસેટના બિલ, ઓફિસના ખર્ચાના બિલ, ખાવા પીવાના જે સામાન આવતો એના બિલ વગેરે જેવા થઈ અને 13 લાખ જેવા બિલો મારા હસ્તક હોય. પછી જ્યારે ઇલેક્શન પૂરું થયું ત્યારે મેં ઉમેશભાઈ મકવાણા પાસે આ બિલની રૂપિયાની માગણી કરી ત્યારે તેઓ એકદમ ઉશ્કેરાઈ જઈ અને મને કીધું કે આ રૂપિયા નથી દેવાના, તારાથી થાય એ કરી લેજે.
પછી તમે ફરિયાદ નોંધાવી?
ત્યારબાદ મેં બોટાદ પોલીસ સ્ટેશનમાં 3 મહિના અગાઉ ફરિયાદ કરેલી છે.
કોઈ જવાબ આપવામાં આવ્યો છે?
એ પછી અમુક સામાજિક આગેવાનોને મારા ઘરે મોકલી અને 5 લાખ રૂપિયા રોકડા મોકલેલા, પરંતુ મેં એ સ્વીકાર્યા નહોતા. એ આગેવાનો દ્વારા મને એવું કહેવામાં આવ્યું કે આ 5 લાખમાં તારું બધું આવી ગયું અને સ્ટેમ્પ ઉપર લખાણ આપી દેવાનું, એટલા માટે મેં એ રૂપિયા સ્વીકાર્યા નહોતા. અને જે અમુક બિલો બાકી હતા એ બિલો એમને પાછળથી 1-2 જણને ચૂકવેલા છે એવી માહિતી મને મળેલ છે.
અજયભાઈ, તમે કેટલા સમયથી ઉમેશ મકવાણાની સાથે હતા? તમે એમની સાથે જ્યારે PA તરીકે એમની સાથે જોઈન થયા તો એ સમય કયો હતો અને કેટલા સમય સુધી કામ કર્યું?
જી હું આમ તો આમ તો હું 2021થી આમ આદમી પાર્ટીમાં સક્રિય કાર્યકર્તા અને અલગ અલગ પદો ઉપર રહી ચૂક્યો છું અને 2023 માર્ચ 2023થી ઉમેશભાઈ મકવાણાના પર્સનલ આસિસ્ટન્ટ તરીકે સેવા આપેલી છે. આમ અંદાજે 15 મહિના સુધી મેં એમની સાથે કામ કરેલું છે.
ઓકે, અત્યારે શું કરો છો તમે?
જી, અત્યારે તો મારા ભાઈનું હોસ્પિટલ છે ત્યાં નોકરી કરું છું.
હવે અજયભાઈ, એ તમારી પાસેથી સમજવું છે કે umesh makwana કેટલા લાંબા સમયથી આમ આદમી પાર્ટીમાં રહેવું, જવું, આવું બધું કરતા હતા. એમને તમારી સાથે કે ક્યારેય એવી વાતચીત થઈ કે તમે સાંભળી હોય કે ઉમેશ મકવાણાને ક્યાંક આમ આદમી પાર્ટી નથી ગમતી, અમને આમની પહેલા પણ છોડવી હતી?
જી મેડમ, umesh makwana એક એવું વ્યક્તિત્વ છે જે એને કાનો કાનની ખબર કોઈને લાગવા દેતા નથી. એટલા માટે કદાચ એવું મળતા હોય તો પણ એ અમને લોકોને એવું કહેતા હોય કે આ મારા સગા સંબંધી છે કે આમ છે તેમ છે એમ કરીને વાત ફેરવી લેતા હોય, એટલે એ બાબતની કોઈ જાણ મને નથી.
આ જે રીતે એમણે આમ આદમી પાર્ટીમાં તમે કીધું કે તમે પણ કાર્યકર્તા હતા, અત્યારે છો આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તા?
જી મેડમ.
ઉમેશભાઈ આ પદ છોડ્યું, તમે કઈ રીતે જોઈ રહ્યા છો? એમને આવું કરવું જોઈતું હતું આ સમયે? કારણ કે એક તરફ ગોપાલ ઇટાલિયાની જીત અને બીજી તરફ એમણે ક્યાંક ખાંચો પૂરી દીધો છે, પૂરવાની જગ્યા ઉપર વધારે એમણે ખાંચો પાડ્યો છે આ જગ્યા ઉપર, કે જ્યારે એક થવાની વાત હતી ત્યારે ક્યાંક ભાગલા પડી રહ્યા છે. જે રીતે એક તરફ આમ આદમી પાર્ટી મજબૂત બનવા તરફ આગળ વધી રહી છે, એમાં જ ઉમેશ મકવાણાએ આ રીતે ખાડો ખોદ્યો, ક્યાંક આમાં તૂટ સર્જાઈ. તમને લાગે છે કે આ બધું ક્યારેક પ્રી પ્લાન હતું કે અચાનક પછી આ બધું થયું છે? ક્યારેક તમે કાર્યકર્તાઓ સાથે વાતચીત કરતા હોય ઉમેશ મકવાણાને લઈને, તો તમને કઈ ખબર છે આમના વિશે?
જી મેડમ, આ એક પ્રી પ્લાનિંગ હોય એવું મને લાગી રહ્યું છે, કારણ કે મેં ફરિયાદ કરી છતાં એમાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારબાદ ઉમેશભાઈ મકવાણા દ્વારા બોટાદમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારો કરવામાં આવેલા છે. જ્યારે હું તેમનો PA હતો, હું એનો સાક્ષી છું. એટલા માટે જો આવા ખૂબ મોટા ભ્રષ્ટાચારો કરવામાં આવતા હોય છતાં એમના ઉપર રહેમ નજર હોય તો ચોક્કસપણે એવું લાગે કે એમના ઉપર કોઈની નજર તો હશે.
પણ અજયભાઈ, ઉમેશભાઈ એક વાત એવી પણ કીધી છે કે હું સૌથી વધારે વિધાનસભામાં હાજર રહ્યો છું, મેં મારા સમાજના તમામ પ્રશ્ન ઉઠાવ્યા છે, તો તમે એમની સાથે હોવ છો. લોકો એવું કહે છે કે ઉમેશભાઈ કે દેખાતા નથી, અમારા કામ નથી કરતા, એવા આક્ષેપ ક્યારે થયા છે?
જી મેડમ, જ્યારથી ઉમેશભાઈ વિધાનસભા લડ્યા અને જીત્યા ત્યાર પછી હંમેશા લોકોના આ સવાલો રહ્યા છે, કેમ કે ઉમેશભાઈ જીત્યા ત્યારબાદ 6 મહિનામાં પરિવાર સાથે ગાંધીનગર શિફ્ટ થઈ ગયા છે. કોઈ પણ લોકોના ફોન ઉપાડતા નથી, કોઈને જવાબ આપતા નથી. હા, ઉમેશભાઈ એવું કહે છે કે મેં સૌથી વધારે વખત વિધાનસભાના ફ્લોર ઉપર પ્રશ્નો ઉઠાવ્યા છે, પરંતુ તમે લોકો વચ્ચે કેટલો ટાઈમ રહ્યા, તમે લોકોના સારા અને ખરાબ પ્રસંગમાં ક્યારે ગયા? લોકો આવા પ્રશ્નો કરી રહ્યા છે.
અને એક પ્રશ્ન એ પણ છે કે કાર્યકર્તાઓ જ્યારે એમને ફોન કરે છે, ઉમેશભાઈ ક્યારેય ફોન નથી ઉપાડતા. આવું બીજા તમારા એ બાજુના વિસ્તારના કાર્યકર્તાઓ સાથે બન્યું છે કે? કારણ કે કાર્યકર્તાઓએ મહેનત કરી હોય, ગામડે ગામડે સુધી લોકો સુધી પહોંચવા માટે કાર્યકર્તાનો હાથ હોય કે લોકોને મતદાન મથક સુધી પહોંચાડવા, પછી જ્યારે કાર્યકર્તા ધારાસભ્યને ફોન કરે ના ઉપાડે, એવું બન્યું છે ક્યારેય?
જી મેડમ, પહેલેથી એવું જ બન્યું છે. જ્યારથી ઉમેશભાઈ ચૂંટણી જીત્યા ત્યાર પછી તેમને પહેલું કામ સંગઠનને ભાંગવાનું કર્યું છે. જિલ્લા પ્રમુખ હોય, પાર્ટીના પદાધિકારી, તમામ પદાધિકારીઓને અંદરો અંદરના ડખા કરાવી અને આખી ટીમને બરબાદ કરી નાખી. એ પછી કોઈ પણ કાર્યકર્તાના કે કોઈ પણ પદાધિકારીના ફોન ઉપાડતા નથી અને એ પછી ક્યારેય ઉમેશભાઈની ઓફિસ કે બોટાદની કાર્યાલય ખાતે 5 જણા, એમની સાથે 5 જણાનું સંગઠન પણ હાલમાં બોટાદમાં નથી.
એટલે એવો કોઈ દાખલો હશે કે જેમણે ભંગાણની તમે વાત કરી કે ક્યારે કાર્યકર્તાઓમાં એમણે આવું આવું કર્યું છે, તમારી સામે કોઈ દાખલો છે કે આવા લોકો સાથે માથાકૂટ કરી હોય એમ?
નહીં મેડમ, અંદરો અંદરના ડખા હોય, અહીંયાની વાત અહીંયા કરી અને ટૂંકમાં પદાધિકારીઓને અલગ કરી અને આખી પાર્ટીને તહેસ નહેસ કરી નાખી છે.
હવે અજયભાઈ, જ્યારે તમે ઉમેશ મકવાણાના પીએ બન્યા એ પહેલાના કોઈ એમના જે પીએ હોય એ તમારા કોન્ટેક્ટમાં હતા? કારણ કે તમારી સાથે જ્યારે આ તોડકાંડ સામે આવ્યો કે પૈસાની બાબત સામે આવી, તમે કોઈ સાથે વાતચીત કરી હોય ત્યારે એવું કીધું હોય કે આવું તો અમારી સાથે પહેલી વાર અમારી સાથે પણ બની ગયું છે?
ના, એમના પહેલાના પીએ મારા કોન્ટેક્ટમાં ખરા, પરંતુ તેમને પણ કોઈ આવા કારણોસર જ તે કાઢી નાખવામાં આવેલ, પરંતુ તે તેમના સગા હોય જેથી મને એ કાંઈ જાણકારી નથી મળી.
ગોપાલ ઇટાલિયાની આ જીત થઈ છે એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આવા નેતા હોવા જોઈએ ગુજરાતની અંદર?
પહેલા તો ગોપાલભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ગુજરાત માટે ગોપાલભાઈ જેવા યુવા નેતા હોવા એ મારા માટે ખૂબ ગર્વની વાત છે અને હું પણ આમ આદમીમાં હોય અને ગોપાલભાઈ માટે ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું.
આવનાર સમયમાં તમે પણ આટલી જ મહેનત કરશો આમ આદમી પાર્ટીને આગળ સુધી પહોંચાડવા માટે તમામ કાર્યકર્તાઓ?
જી મેડમ, હવે ઉમેશભાઈ મકવાણા જે બોટાદમાં નડતરરૂપ હતા તે ઉમેશભાઈ મકવાણા હતા, તેમના દ્વારા સંગઠન બિલકુલ શૂન્ય હતું, પરંતુ હવે જિલ્લા પ્રમુખ આખી ટીમ નવેસરથી બનાવી અને અમે બધા ગ્રાઉન્ડ લેવલે કામ કરવા લાગી જઈશું.
એટલે હજુ એક તમારે આ વખતે ક્યાંક મને યાદ છે કે ગઈકાલે એમણે કીધું હતું કે હું અપક્ષ લડીશ તો પણ હું અહીંયા જીતી જઈશ, મારા સમાજના લોકોનો મારા ઉપર ભરોસો છે, એ મને જીતાડી દેશે.
સમાજનું મેડમ એવું છે કે સમાજના 5 આગેવાનો પણ એમની સાથે નથી, કારણ કે સમાજનું એક પણ કાર્ય ઉમેશભાઈ દ્વારા કરવામાં આવ્યું નથી. માત્ર મીડિયામાં ફાંકા ફોજદારી કરવા સિવાય ઉમેશભાઈ મકવાણાએ કાંઈ કર્યું નથી. મસ્ત મોટા ભ્રષ્ટાચારો કરવા અને મીડિયામાં આવી અને ખોટી ખોટી વાતો કરવી.
તો ઉમેશ મકવાણા જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા, એમને ટિકિટ આપવામાં આવી, ત્યારથી એમનો સ્વભાવ આવો છે કે પછી અચાનક બદલાઈ ગયો? એમને ક્યાંક એવું લાગ્યું કે હવે આમ આદમી પાર્ટીમાં કંઈ નથી, બીજા પક્ષમાં મારે જવું જોઈએ?
જે જ્યારે તેઓ વિધાનસભા જીત્યા ત્યારબાદ 6 મહિના એક્ટિવ રહ્યા હતા. ત્યારબાદ 2024 જ્યારે લોકસભા ભાવનગર લડ્યા ત્યારબાદ સાવ નિષ્ક્રિય અને લોકસભા ચૂંટણી હારવા માટે પણ તેમને મસ્ત મોટી રકમ લીધી હોય તેવું લોક મુખે ચર્ચાઈ રહ્યું છે.
બિલકુલ. અજયભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર મેડમ.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.